અરે કેમ છો શેઠ?
ઓહો, આવો જયેશભાઈ, આવો. કેમ છો, મજામાં?
બસ બસ મજામાં મજા.
આવો આવો, બેસો બેસો.
આ રાજુ છે. તમે શેઠ તમે કહેતા હતા ને કે તમારે મહેનતુ છોકરાની જરૂર છે. અમારા એક પરિચિતનો દીકરો છે અને ગામડેથી આવે છે.
હમ ભણેલો છે?
જી, સાત ચોપડી.
વાંધો નહીં, તારે રાત્રે અહીંયા જ સૂઈ જવાનું અને જો મહેનતથી કામ કરીશ ને તો આ બધું કામ તું જલ્દીથી શીખી જઈશ, બરાબર?
હા સાહેબ. હા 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 સાહેબ.
નિલેશ, તું જો આ રાજુને આજથી આપણે કામે રાખેલો છે અને તું બધું એને કામ સમજાવી દેજે, બરાબર?
હા, હમ, ઓકે.
જા. રાજુ, તું આ પૈસા બેંકમાં ભરી આવ.
જો રાજુ, ધ્યાન રાખજે, બેંકની આજુબાજુ બહુ લુખ્ખા ઊભા હોય છે.
શેઠ, એક કામ હતું. મારા મિત્રને આ શહેરમાં એક સારી નોકરી મળી છે. એને અહીંયા રહેવા માટે એક ઓયડી મળી જાય તો એનું કામ બની જાય.
ઓકે, તું ચિંતા ના કરતો, એને અહીં બોલાવી લે.
હા
મારા એક મિત્ર છે ને, એના બંગલામાં એક રૂમ ભાડે આપવાનો છે, એનું કામ થઈ જશે, બરાબર?
હા, સારું.
જા હવે તું.
શેઠ, રાજુએ ગલ્લામાંથી ચોરી કરી.
શું ચોરી? રાજુ? આપણા રાજુએ ચોરી કરી?
અરે ભાઈ, તારી ભલામણથી મેં જેને રૂમ ભાડે આપ્યો તો એ તો ગઠિયો નીકળ્યો, મારી તિજોરી ખાલી કરી ગયો. તું પોલીસ સ્ટેશને પહોંચ, હું આવું છું.
સાહેબ, મારા સ્ટોરમાં ચોરી થઈ છે અને મને ચોક્કસ ખાતરી છે કે એ મારા નોકરે જ કરી છે.
હમ આપનું એવું કહેવું છે કે આ ચોરી તમારા નોકરે જ કરી છે?
હા સાહેબ, મારા સ્ટોરમાંથી રાજુએ જ ચોરી કરી અને એને ભાડે રખાવેલાના મિત્રએ અમારા જે ભાઈબંધ છે ને એના બંગલામાં મોટો હાથ માર્યો છે.
તો તમે એને નોકરીએ રાખ્યો, ભાઈએ એને મકાન ભાડે આપ્યું, એની તમે નજીકના કોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે કે કેમ?
એ તો એ કર્યું નથી સાહેબ.
તમારા સ્ટોરમાં સીસીટીવી કેમેરા તો ગોઠવેલા છે ને?
સાહેબ, આવી જરા જેટલી બેદરકારી આવી મોંઘી પડશે એવી ખબર હોત તો અજાણ્યા માણસને મકાન જ ભાડે ના આપત.
શેઠ, કોઈ પણ અપરાધ ક્યારેય જાણ કરીને નથી કરાતો. જેને તમે નોકરીએ રાખ્યો, લાખોનો વહીવટ સોંપ્યો, રૂમ ભાડે આપી, એની કોઈ ઓળખ થઈ શકે તેવું કાંઈ નથી.
આવું તમારી સાથે પણ બની શકે છે. અપરાધીને પકડવાનું કામ પોલીસનું જરૂર છે, પણ સાથે સાથે પોલીસ વિભાગે જાહેર કરેલા તમામ કાયદાનું પાલન કરવાની એક જાગૃત નાગરિક તરીકે તમારી પણ ફરજ બને છે. યાદ રાખો, કોઈ પણ અજાણ્યા વ્યક્તિને નોકરીએ રાખતા પહેલાં એ વ્યક્તિની સંપૂર્ણ વિગત ફોટા સહિત નજીકના પોલીસ સ્ટેશનમાં આપો. કોઈને પણ મકાન ભાડે આપતા પહેલાં ભાડુઆતની સંપૂર્ણ વિગત અને ભાડા કરાર પોલીસમાં જમા કરાવો. ક્યારેક નાની સરખી અસાવધાની પણ બહુ મોટા અપરાધને જન્મ આપી શકે છે. મકાન બંધ કરીને જો થોડા દિવસ માટે બહાર જવાનું થાય તો એની જાણ નજીકના પોલીસ સ્ટેશનમાં અવશ્ય કરો. તમારી થોડી સાવધાની, સતર્કતા અને થોડી જાગૃતિ ઘણા બધા અપરાધોને અટકાવી શકે છે. તમે કાયદાનું પાલન કરો તો એ જ કાયદો તમારી સુરક્ષા અને સલામતીનું કવચ બનશે. અજાણ્યા પર આંધળો વિશ્વાસ ક્યારેક ક્યારેક જાનનું જોખમ બની શકે છે. ચોરી, લૂંટ, હત્યા જેવા અપરાધો બને એ પહેલાં જ તમે તેને અટકાવી શકો છો. પછી તમે જ કબૂલ કરશો કે સદાય તમારી સાથે, તમારા માટે Anand police.
Anand Police, with you, for you, always.